વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચથી બ્રેકિંગ ન્યૂઝ જણાવી દે, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચથી હચમચાવતી ઘટના બની છે. ભરૂચના વાગરા સાઈખા GIDCમાં સ્થિત વીકે ફાર્મા કંપનીમાં મધરાતે ભયાનક વિસ્ફોટ થયો. વિસ્ફોટ બાદ પ્લાન્ટમાં ભીષણ આગ ફાટી નીકળી. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે કંપનીઓના પતરા ઉડી ગયા. પ્રાથમિક માહિતી મુજબ એકનું મોત, ત્રણથી વધુ કામદારો લાપતા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દે, ભરૂચથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચના વાગરા સાઈખા GIDCમાં સ્થિત વીકે ફાર્મા કંપનીમાં મધરાતે ભયાનક વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ બાદ પ્લાન્ટમાં ભીષણ આગ ફાટી નીકળી. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે કંપનીઓના પતરા ઉડી ગયા હતા. પ્રાથમિક માહિતી મુજબ એકનું મોત નીપજ્યું છે, ત્રણથી વધુ કામદારો લાપતા છે. ખૂબ જ હચમચાવતી ઘટના સામે આવી છે. આ ઘટનાથી અફરાતફરીનો માહોલ સર્જાયો છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ, ભરૂચના વાગરા સાયબા જીઆઈડીસી સ્થિત વીકે ફાર્મા કંપનીમાં મધરાતે ભયાનક વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ બાદ પ્લાન્ટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. વિસ્ફોટ થતા પ્લાન્ટમાં ભીષણ આગ લાગી અને આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો. ખૂબ જ ભયાનક ઘટના બની હતી. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે કંપનીઓના પતરા પણ ઉડી ગયા. પ્રાથમિક માહિતી મુજબ એક વ્યક્તિનું મોત થયું છે અને ત્રણથી વધુ કામદારો લાપતા છે. ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા ભરૂચથી જોડાઈ ચુક્યા છે ભરત મિસ્ત્રી. જી ભરત, વિગતવાર જણાવજો, શું છે સમગ્ર મામલો અને આ ઘટના કઈ રીતે બની?
જે ચોક્કસથી વાત કરીશ કે જે સાયખા GIDCની વિશાલ ફાર્મા કંપની છે એ રાત્રિના રાસાયણિક દરમિયાન જે વિશાલ બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટના કારણે આજુબાજુની કંપનીમાં પણ એના ભણકારા વાગ્યા છે અને આજુબાજુની કંપનીમાં પણ નુકસાન થયું છે. અને વાત કરીએ તો એક કામદારનું મૃત્યુ થયું છે અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ 20થી વધુ લોકો ઘાયલ છે અને 5 જેટલા તો લાપતા છે. જી.
જી, પરંતુ આ કઈ સામે આવી રહ્યું છે કે આ વિસ્ફોટ થવા પાછળ શું કારણ હતું, મૂળ કારણ શું છે?
વિસ્ફોટ પાછળનું મૂળ કારણ તો જે કંઈક બોઇલર હોય છે, કંપનીમાં આવેલું બોઇલર, એ બોઇલરની કોઈક રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કંઈ ટેમ્પરેચર વધી જતા એ બ્લાસ્ટ થયો છે અને જે ત્યાં કામદારો કામ કરતા હતા એમાંથી એકનું તો ઘટના સ્થળ પર જ મોત થઈ ગયેલો હતો અને કેટલાક 15થી 20 જેટલા જે કામદાર હતા તે ઘાયલ છે અને 2-3 તો લાપતા છે. જી.
આ ભયાનક ઘટના પાછળ તંત્ર તરફથી શું પગલાં લેવામાં આવ્યા છે અને પીડિતોના પરિવારોની શું માંગ છે?
તંત્ર, જે સરકારી તંત્ર, જે સેફ્ટી એન્ડ હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય છે Bharuchનું, એ ત્યાં ઘટના સ્થળ પર છે અને ફાયરની ટીમ પણ ત્યાં ઘટના સ્થળ પર છે અને પરિવાર તો હજુ ખબર નથી પડી, પણ પરિવારને પણ સાંત્વના આપવાના પ્રયાસ કરી રહ્યા છે. જી.
જી, ધન્યવાદ ભરત માહિતી બદલ. સમાચારમાં આગળ વાત.